પોરબંદરના યુવાને લગ્ન પ્રસંગે સેવાકાર્યો યોજ્યા. પોરબંદર જિલ્લા ભાજપ મીડિયા સેલના સહકન્વીનર હર્ષ રૂઘાણીએ પ્રી વેડિંગ શૂટ કે અન્ય ખોટા ખર્ચ કરવાને બદલે જુદી જુદી સંસ્થાઓમાં જરૂરિયાતમંદોને જમાડી કરી અનોખી પહેલ. પોરબંદર જિલ્લા ભાજપ મીડિયા સેલના સહકન્વીનર હર્ષ રૂઘાણીએ પ્રી વેડિંગ શૂટ કે અન્ય ખોટા ખર્ચ કરવાને બદલે જુદી જુદી સંસ્થાઓમાં જરૂરિયાતમંદોને જમાડી અનોખી પહેલ કરી છે. પોરબંદર નિવાસી અસૌ મમતાબેન તથા શ્રી ધર્મેન્દ્રભાઈ પ્રભુદાસ રૂઘાણીના સુપુત્ર ચી હર્ષના શુભ લગ્ન ચી પાયલ જુનાગઢ નિવાસી અસૌ વર્ષાબેન તથા શ્રી રસિકલાલ કેશવલાલ મશરૂની સુપુત્રી સાથે સંવત 2082 માગશર સુદ 4ને સોમવાર તારીખ 24/11/2025ના મંગલ દિને નિર્ધારેલ છે. ત્યારે હર્ષ રૂઘાણીએ લગ્ન પ્રસંગે પ્રી વેડિંગ શૂટ કે અન્ય કુરિવાજો પાછળ રૂપિયા વેડફવાના બદલે સેવાકીય કાર્યો યોજવાના સંકલ્પ સાથે પોરબંદરની શિશુકુંજ મનોદિવ્યાંગ બાળકોની વિશિષ્ટ શાળા, જેમાં 26 બાળકો છે, તેમજ શ્રી પ્રજ્ઞાચક્ષુ સહાયક મંડળ 25મી 27 લોકો છે. તે ઉપરાંત શ્રી ભૂંડિયા પ્રાગજી પરસોત્તમ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સમાધિ સ્થાન પગાબાપા આશ્રમ 70મી 72 લોકો છે અને નેતરવાલા અંધ વૃદ્ધાશ્રમ 7 વૃદ્ધો છે, તેમજ હિતેશ કારિયા ટિફિન સેવા પોરબંદર 50 વૃદ્ધો છે. આ તમામ સંસ્થામાં દાન આપીને નવતર પહેલ કરી સમાજને અનેરો સંદેશ આપ્યો છે.